સ્વામિનારાયણ સંપ્રદાયને કલંકિત કરતી ઘટના એક બાદ એક અવારનવાર હવે પ્રકાશમાં આવવા લાગી છે. વડોદરા, ત્યારબાદ ગઢડા અને હવે રાજકોટથી સમાચાર સામે આવ્યા કે બે સંતો ઉપર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. જી હા, તમે બરાબર સાંભળી રહ્યા છો. સ્વામિનારાયણ સંપ્રદાયના આ બંને સંતો છે. શું છે વધુ વિગતો અને ક્યાં બની છે આ ઘટના, જાણીએ વિગતવાર આ અહેવાલમાં. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો સતત વિવાદમાં આવી રહ્યા છે. કેટલાક સંતોની લંપટ લીલાનો પર્દાફાશ થઈ રહ્યો છે, જેને લઈને હરિભક્તોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરના વાડી વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિરના પૂર્વ કોઠારી જગતપાવનદાસ સ્વામી દ્વારા સગીરાને ગિફ્ટ આપવાના બહાને મંદિરની નીચેના એક રૂમમાં લઈ જઈને તેના પર બળજબરીપૂર્વક દુષ્કર્મ ગુજારવામાં આવ્યું હોવાની ફરિયાદ નોંધાયા બાદ હવે રાજકોટના Upleta ના સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. Upleta તાલુકાના ખીરસરા ઘેટિયા ગામે આવેલા ગુરુકુળના સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતો સહિત કુલ ત્રણ વ્યક્તિઓ સામે રાજકોટની એક યુવતીએ ફરિયાદ નોંધાવી છે. રાજકોટ શહેરમાં રહેતી ત્રીસ વર્ષીય યુવતીએ ફરિયાદમાં જણાવ્યું હતું કે વડતાલના ધર્મસ્વરૂપદાસ સ્વામીએ બે હજાર વીસમાં ફેસબુકથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલ્યા બાદ મિત્રતા કેળવી અને ત્યારબાદ પોત પ્રકાશ્યું. ત્રણેય આરોપીઓ હાલ ફરાર છે. ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના બે સંતો સહિત કુલ ત્રણ વ્યક્તિઓ સામે આઈપીસી ત્રણસો છોતેર બે એન ત્રણસો તેર એકસો ચૌદ અંતર્ગત ફરિયાદ નોંધાવવામાં આવી છે. Upleta ના ભાયાવદર પાસે આવેલા ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુળના નારાયણ સ્વરૂપદાસજી સ્વામી, ધર્મસ્વરૂપદાસ સ્વામી અને મયુર કાસોદરિયા નામના શખ્સ સામે ફરિયાદ નોંધાઈ છે. રાજકોટની યુવતી સાથે છેલ્લા ત્રણ વર્ષથી દુષ્કૃત્ય આચરવામાં આવતું હોવાની ફરિયાદ મળી છે. ફરિયાદમાં ધર્મસ્વરૂપદાસ સ્વામીએ ત્રીસ વર્ષીય મહિલા પર દુષ્કર્મ ગુજાર્યું અને નારાયણ સ્વરૂપ સ્વામી અને મયુર કાસોદરિયા નામના શખ્સે મદદ કરી હોવાનું જણાવ્યું છે. જેમાં ધર્મપ્રસાદ સ્વામીએ હોસ્ટેલના સંચાલક મયુર સાથે ગર્ભપાતની દવા મોકલી પીડિત યુવતીની ઈચ્છા વિરુદ્ધ ગર્ભપાત કરાવ્યો હોવાનું ખુલાસો પણ થયો છે, જેના કારણે ચકચાર મચી છે.
આ સમગ્ર મામલે ભાયાવદર પોલીસ સ્ટેશનના મહિલા પીએસઆઈ તેમજ પીઆઈ દ્વારા તપાસ ધરવામાં આવી છે. ભાયાવદર પોલીસે ફરાર ધર્મ સ્વરૂપદાસ સ્વામી, નારાયણ સ્વરૂપદાસ સ્વામી અને હોસ્ટેલ સંચાલક મયુર કાસોદરિયાને ઝડપી લેવા કવાયત શરૂ કરી છે. ત્યારે આ મામલે હકીકત જાણવા માટે અને વિગતો મેળવવા માટે Gujarat Tak જ્યારે ખીરસરા ગામમાં આવેલ Swaminarayan Gurukul પહોંચ્યું હતું ત્યારે ટીમને ત્યાં કંઈ પણ મળ્યું નહોતું. ગુરુકુળના તમામ સંતો તેમજ ટ્રસ્ટીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.